નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં જીરું, વરિયાળી, ધાણાના ભાવ જાણવા માટે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તારીખ થઈ છે મિત્રો આજે 3/12/2025. તો મિત્રો, આપ જોઈ શકો છો ધાણા, આ છે મગફળીના દાણા, 1080 રૂપિયા ભાવ થયેલ છે મિત્રો. આ છે ધાણા 1650 રૂપિયા, 3903 રૂપિયા જીરાના ભાવ. આના પણ 3903 રૂપિયા, આના 3908 રૂપિયા. તો મિત્રો, જોઈ શકો છો આપ ભાવને, 3912 રૂપિયા, 3921 રૂપિયા, 3930 રૂપિયા. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી જીરાના ભાવ તમને દરરોજ મળતા રહે. અને આભાર ખેડૂત મિત્રો.